કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલા જીએસટી રીફોર્મ અંગેની લોકોને માહિતી આપવા ભાજપ દ્વારા જનસંપર્ક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ભરૂચ ભાજપના નેતાઓએ સુપરમાર્કેટ વિસ્તારમાં વેપારીઓ સાથે મળી આ અંગે માર્ગદર્શન આપ્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં જીએસટી અંગેના સુધારાની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જીએસટી રિફોર્મને લઈ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ભાજપ દ્વારા બાવીસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ઘટ્યો જીએસટી, મળ્યો ઉપહાર, ધન્યવાદ મોદી સરકાર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પણ આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, શહેર ભાજપ પ્રમુખ જતીન શાહ સહિતના આગેવાનો સુપરમાર્કેટ વિસ્તારમાં વેપારીઓને મળ્યા હતા અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલ જીએસટી રિફોર્મ અંગે વેપારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. સાથે જ ગ્રાહકોને આ રિફોર્મ અંગેના ફાયદા જણાવી જનસંપર્ક કર્યો હતો.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણે જે જીએસટીના રેટમાં જે ઘટાડો કર્યો છે, ડેરી પ્રોડક્ટ છે, પછી આપણે સ્ટેશનરી છે, ઇલેક્ટ્રિક્સ છે, જેમાં જે ઘટાડો કર્યો છે તે અઠ્ઠાવીસ ટકાથી અઢાર ટકા, અઢાર ટકાથી ઝીરો ટકા, તે ખૂબ સુંદર એક ઘટાડો કર્યો છે અને વેપારીઓને ખૂબ ખૂબ લાભ થશે અને જે આપણી જનતા છે, જનતાને ખૂબ સારો લાભ થશે. એ હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, જે આજે ઘટાડો કર્યો છે, ખૂબ ફાયદાકારક છે.
તારીખ બાવીસ સપ્ટેમ્બરથી સમગ્ર દેશમાં જીએસટીમાં જે પ્રકારે રિફોર્મ્સ આવ્યા છે, ચાર સ્લેબના સ્થાને બે સ્લેબ, લગભગ અઠ્ઠાણું ટકા જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓને ટેક્સમાંથી સમાપ્ત કરી દેવામાં આવી છે અથવા પાંચ ટકાના સ્લેબમાં લાવી દેવામાં આવી છે, જેના કારણે નાગરિકોનું અને પરિવારનું જીવન ખૂબ સરળ બનશે. નરેન્દ્રભાઈએ આખું સપ્તાહ જીએસટી બચાવ બચત ઉત્સવ તરીકે મનાવવાનું એમનું આહવાન છે, જેના ભાગરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન કાર્યકર્તાઓ બાવીસ તારીખથી શરૂ કરીને ઓગણત્રીસ તારીખ સુધી ભરૂચ શહેર અને જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં વેપારીઓને મળીને આ જીએસટીની જાહેરાત પછી વેપારીઓ અને નાગરિકોમાં એની અસર શું છે, હજી આવનારા દિવસોમાં એની વ્યાપક અસર શું હશે અને નાગરિકોને કોઈ મુશ્કેલી હોય અથવા હજી કોઈ અમેન્ડમેન્ટ કરવાનું હોય તો અમારા માધ્યમથી સરકારને પહોંચાડવા માટેનો આ પ્રયાસ છે. અમે જેટલા દિવસથી ફરીએ છીએ એમાં વેપારીઓ ખૂબ ઉત્સાહમાં છે, નાગરિકોમાં પણ એના માટેનો ખૂબ અનેરો ઉત્સાહ છે અને નરેન્દ્રભાઈ માટે એ લોકો આશીર્વાદ વરસાવી રહ્યા છે.
સમગ્ર દેશમાં એટલે કે જે પહેલા સત્તાવીસ ટકા, અઢાર ટકાનો અલગ અલગ જે સ્લેબ હતો એ પાંચ ટકા સુધી ડાઉન થયેલો છે. એટલે આના આધારે વેપારીઓને પણ ફાયદો થશે અને ગ્રાહકોને પણ ફાયદો થશે. અને એ ઉપરાંત જે કંઈ સ્વદેશી ચીજ વસ્તુઓ છે.
એમાં પણ જે રો મટીરિયલ છે અને જે રેડીમેડ મટીરિયલ છે, આ બધામાં પણ આ સ્લેબના આધારે લોકોને ફાયદો થઈ રહ્યો છે. વેપારીઓની આજે ભરૂચના સુપર માર્કેટમાં ભરૂચ શહેર અને જિલ્લાના ભાજપના સૌ અગ્રણીઓ સાથે અમે વેપારીઓની દુકાને દુકાને ફરી રહ્યા છે અને એમની સાથે પણ આ ચર્ચા કરી રહ્યા છે. એટલે વેપારીઓનું પણ કહેવું છે કે આ જીએસટી રિફોર્મના આધારે અમને ફાયદો થયો છે અને એ લાભ અમે ગ્રાહકો સુધી પહોંચાડીશું.